Deesa ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિની સાધારણ સભામાં સમિતિના સભ્યોના બહિષ્કારે ગોવાભાઈ દેસાઈની વધારી મુશ્કેલી. આગામી દિવસોમાં ગોવાભાઈ માટે ચેરમેન પદ બચાવવું થઈ શકે છે મુશ્કેલ. જિલ્લામાં છૂટા છવાયા વરસાદના ઝાપટા. ડીસામાં વરસાદે ફરીવાર આપી હાથતાળી. રેતી ભરેલા ડમ્પરોનો વિરોધ. પાંચ ગામના સોથી વધુ લોકોએ રેતી ભરેલા ડમ્પરો ઉપર પ્રતિબંધ લગાવવાની માંગ સાથે આપ્યું આવેદનપત્ર. પાલનપુરના બાયપાસને લઈ કિન્નાખોરીથી થતા જમીન સંપાદક સામે ખેડૂતોનો વિરોધ. માગણી નહીં સંતોષવામાં આવે તો આંદોલનની ચીમકી.